હેલો વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ પટેલ સ્વાગત કરું છું તમારું અમારી MS vision એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર. ચલો, હવે આજે આપણે ભણવાનું છે ધોરણ 8ની અંદર ગણિતની અંદર પ્રકરણ 2નું સ્વાધ્યાય 2.1. ચલો, શું કહે છે પહેલો દાખલો કે 3x બરાબર 2x વત્તા 18. તમને ખ્યાલ જ હશે કે સજાતીય પદોને ભેગા કરવાના, જે સજાતીય પદો હોય ને એને ભેગા કરવાના. જેમ કે અહીંયા 3x છે, અહીંયા 2x છે, તો આ એક્સ એક્સ વાળા પદને ભેગા લાવો અને એમાં જે મોટું પદ હોય ને, ચલો 3x મોટા કે 2x મોટા? તો 3x મોટા. તો મોટાની પાસે નાનો જાય, નાના પાસે ક્યારેય મોટો જાય નહીં. 3x, આ 2x ને આ બાજુ લાવો એટલે 2x બરાબર 18. હવે 3xમાંથી 2x કાઢો. આપણી પાસે કુલ 3x છે, એની અંદરથી 2x કાઢો. આ પહેલો, આ બીજો કાઢો, કેટલા x વધ્યા? 1x. તો x બરાબર 18, આ આપણો જવાબ. ચલો બીજો દાખલો. બીજો દાખલામાં શું કહે છે? 5t minus 3 બરાબર 3t minus 5. જો 5t minus 3 અને 3t minus 5. 5t મોટા કે 3t મોટા? તો 5t. તો 5t બાજુ આ 3t ને આ બાજુ લાવો, 5t આ 3t ને આ બાજુ લાવો, અને અહીંયા કઈ નિશાની હે? કઈ નિશાની હે? અહીંયા સરવાળાની નિશાની હે. અહીંયા સરવાળાની નિશાની છે. સરવાળાની નિશાની જો આ બાજુ લાવો ને તો એ બાદબાકીની નિશાની બની જાય. તો માઇનસ 3t બરાબર અહીંયા કઈ નિશાની છે? માઇનસ 5. તો માઇનસ 5 પેલી બાજુ છે. હવે અહીંયાથી આ માઇનસ 3, માઇનસ 3 એ જો બરાબરની પેલી બાજુ જાય તો એ પ્લસ 3 થઈ જાય. યાદ રાખજો, બરાબરની પેલી બાજુ સરવાળો બરાબરની પેલી બાજુ જાય ને તો બાદબાકી બની જાય, અને બાદબાકી જો બરાબરની બીજી બાજુ જાય ને તો સરવાળો બની જાય. ગુણાકાર અને ભાગાકારમાં એવું જ હોય, ગુણાકાર જો બરાબરની પેલી સાઈડ જાય ને તો ભાગાકાર બની જાય, અને ભાગાકાર જો બરાબરની પેલી સાઈડ જાય તો ગુણાકાર બની જાય. હવે 5 ટીમાંથી 3 ટી જાય તો કેટલા ટી વધે? 2 ટી બરાબર. હવે માઇનસ 5 વત્તા 3, ચલો 5 અને 3 માઇનસ નિશાની હોવાથી પ્લસ માઇનસ માઇનસ થાય, તો ચલો 5માંથી 3 કાઢો, કેટલા વધે? 2. અને કેવા 2? મોટા પદની જે નિશાની હોય એ લાગે. 3 મોટા કે 5 મોટા? તો 5 મોટા. 5ને સરવાળાની નિશાની બાદબાકીની? તો બાદબાકીની, તો અહીંયા બાદબાકીની નિશાની લાગે. હવે ટી જે શોધવાનું હોય ને એને કરતા કરવાનું, યાદ રાખવાનું. જે શોધવાનું હોય ને આપણે એને કરતા કરવાનું. તો આ ટી શોધવાના હે ને, તો આ જે શોધવાનું હોય એને કરતા કરવાનું. તો સાઈડમાં જેટલું હોય ને બધું હટાવવાનું, સાઈડમાંથી વધારાનું હટાવી દેવાનું. અહીંયા ટી જ શોધવાના, અહીંયા બેને હટાવી દેવાના. બે એ ગુણાકારમાં કહેવાય. જો અહીં વચ્ચે કોઈ સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકારને કોઈ જ નિશાની ના હોય ને તો ગુણાકાર જ સમજવું. અને આ બે એ ગુણાકારમાં હોય તો બરાબરની પેલી બાજુ જાય તો ભાગાકારમાં જાય. તો અહીંયા -2 તો હતા જ, અને આ બે આયા રિટર્ન, એટલે શું થઈ ગયા? બે. હવે બે બે ઉડી ગયા, તો ઉપર કશું ના હોય તો એક કહેવાય. તો ટી બરાબર આપણો જવાબ શું આવ્યો? -1. ચલો હવે દાખલા નંબર 3 શું કહે છે? 3 અહીંયા 5x, અહીંયા 3x, જે એક જ જાતિના હોય, એક જ જેવા હોય. આ એક્સ એક્સ જાતિના, જો આ એક્સ જાતિનો હોય, આ એક્સ જાતિનો હોય, એક જાતિના હોય એને ભેગા કરો તો 5x આ વત્તા હોવાથી આ બાજુ આવશે એટલે બાદ બાકી બની જશે, તો -3x. હવે અહીંયા શું છે? 5, આ 9 વત્તા 9 હોવાથી પેલી બાજુ જાય તો -9 થઈ જશે. સમજણ પડી? ચલો આગળ, 5xમાંથી 3x જાય કેટલા એક્સ વધી? 2x. 5માંથી 9 જાય તો કેટલા વધી? 4. પણ જુઓ 5 મોટા કે 9? તો 9 મોટા. 9ની આગળ કઈ નિશાની લગાવેલી છે? 9ની આગળ માઇનસની નિશાની હોવાથી અહીંયા માઇનસની નિશાની આવે. ચલો હવે શું કરવાનું? આ 2x છે ને, આમાં આપણે જેને શોધવાનું હોય એને કરતા કરવાનું. કોને શોધવાના છે? એક્સને. તો એક્સને કરતા કરો તો આ પેલી બાજુ કઈ -4 તો બેઠા જ છે તેઓ. આ બે અત્યારે ગુણાકારમાં કહેવાય, ગુણાકારમાંથી તેઓ જાય એટલે શું થઈ જાય? ભાગાકારમાં. હવે આના છેદ ઉડાડો, આના છેદ ઉડાડશો તો 4 એટલે કે 2 દુ 4, 2 2 જતા રહ્યા, તો શું વધ્યું? એક્સ બરાબર 2. પણ કેવા બે? આ માઇનસ છે ને એટલા માટે -2. ચલો સમજણ પડી? ચલો હવે આપણે દાખલા નંબર 4. દાખલા નંબર 4 શું કહે છે કે 4z વત્તા 3 બરાબર 6 વત્તા 2z. એટલે અહીંયા જુઓ ઝેડ ઝેડ વાળા જે પદ રહે ને એને ભેગા કરો તો 4z હવે વત્તા 2z હોવાથી બરાબરની આ બાજુ આવે તો એ -2z થઈ જાય. -2z બરાબર અહીંયા શું વધ્યું? હવે 6 વધ્યું, અને આ 3 પ્લસ 3 હોવાથી જો આ બાજુ જાય ને તો એ -3 થઈ જાય, એટલે -3. ચલો 4 ઝેડમાંથી 2 ઝેડ કાઢો તો કેટલા ઝેડ વધશે? હવે 2 ઝેડ વધશે. હવે 6માંથી 3 જાય તો 3. હવે આપણે જેને શોધવાનું હોય ને એને કરતા કરવાનું હોય, જેને શોધવાનું હોય ને એને જ કરતા કરવાનું. અહીંયા ઝેડને શોધવાનું હોય તો ઝેડને કરતા કરો તો ઉપર પેલી બાજુ 3 છે અને 2 ગુણાકારમાં એ બરાબરની આ બાજુ જાય તો કયો જાય? ભાગાકારમાં જાય. તો આ આપણો જવાબ.
ચલો, હવે શું કહે છે? 3x minus 1 બરાબર 14 માઇનસ એક્સ. હવે જોવાનું, અહીંયા એક્સ એક્સ એક જાતિના જે સજાતીય પદો હોય ને એને ભેગા કરવાના. તો અહીંયા 2x, હવે આ માઇનસ એક્સ છે જે આ બાજુ આવે તો કેવા એક્સ થઈ જશે? પ્લસ એક્સ થઈ જશે. આ બાજુ શું પડ્યું હોય? 14. હવે આ એક કેવા છે? માઇનસ એક, બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ એક. ચલો, 2x વત્તા એક્સ એટલે 3x, 14 વત્તા 1 એટલે 15. હવે જે શોધવાનું હોય એને કરતા કરવાનું. આપણે એક્સ શોધવાનો હોય તો એની આજુબાજુ જેટલું હોય એને હટાવવાનું. હવે આ ત્રણ એક ગુણાકારમાં કહેવાય. સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકારને કોઈ નિશાની ના હોય તો આને ગુણાકાર કહેવાય. તો આ ત્રણ એક ગુણાકાર જો બરાબરની પેલી બાજુ જાય તો શું થઈ જાય? ભાગાકાર કહેવાય, ભાગાકારમાં જાય. હવે આ 5 તરી 15, ત્રણ ત્રણ જતા રહ્યા, શું જવાબ આવ્યો? એક્સ બરાબર 5. ચલો, હવે દાખલા નંબર 6. શું કહે છે દાખલા નંબર 6? 8x વત્તા 4 બરાબર 3 કૌંસમાં એક્સ માઇનસ 1 વત્તા 7. અહીંયા સમજજો, અહીંયા થોડા સમજજો, આ સેમ ટુ સેમ લખવાનું. 8x વત્તા 4. હવે શું કહે છે? આ ત્રણ રહ્યા ને, ત્રણ ત્રણ એ એક્સની પાસે પણ જાય અને એકની પાસે પણ જાય, કારણ કે ત્રણ એ બંને કૌંસની અંદર છે, બંનેના કૌંસની અંદર છે. જુઓ, આ ત્રણ હે ને એ એક વખત એક સાથે ગુણાય, માઇનસ ત્રણ એ એક સાથે પણ ગુણાય, વત્તા 7. 8x વત્તા 4 બરાબર આ 3x minus ત્રણ એકા ત્રણ વત્તા 7. હવે સાદું સાદું રૂપ બની ગયું. હવે શું છે આની અંદર? શું કહે છે કે જે સજાતીય પદો છે ને, એક જાતિના પદોને ભેગા કરો. ચલો, અહીંયા 8x છે, આ બાજુથી 3x આયા, 3x plus હતા એટલે અહીંયા માઇનસ થઈ ગયા. હવે અહીંયા શું છે? માઇનસ 3 વત્તા 7. હવે આ 4 છે, એ આ બાજુ પ્લસમાં છે, પેલી બાજુ જશે તો માઇનસમાં જશે. ચલો, હવે શું કહે છે? 8x માંથી 3x કાઢો એટલે કેટલા વધે? 5x. આ કેટલા છે? 7. અહીંયા 3 અને 4 કેટલા થાય? 7. એટલે 4 અને 3 કુલ 7 થશે, પણ કેવા? માઇનસ 7 અને આ વત્તા 7. હવે આ માઇનસ 7 વત્તા 7 કરો એટલે જવાબ શું બનશે? અહીંયા 0. હવે આ આપણે એક્સને શોધવાના છે. અહીંયા તો 5 છે ને આપણા ભેગા, તો 5ને પેલી બાજુ લઈ જવા પડશે. તો એક્સ બરાબર 0 ભાગ્યા 5. અને કોઈ બી સંખ્યાની ઉપર 0 હોય જો ઉપર 0 આવે તો એ જવાબ પણ 0 થઈ જાય. જવાબ પણ શું થઈ જાય? 0. માટે એક્સ બરાબર 0, આ આપણો જવાબ. ચલો, આના પછી દાખલા નંબર 7. દાખલા નંબર 7 શું કે છે? એક્સ બરાબર 4/5 કૌંસમાં એક્સ વત્તા 10. એટલે અહીંયા શું કરવાનું? આ જે ભાગાકારમાં હોય ને, ભાગાકારમાં હોય એને આ બાજુ ગુણાકારમાં લાવો. એટલે આને 5x, આ 5ને આપણે એક્સ પાસે લાવ્યું. હવે આ 4 કૌંસમાં એક્સ વત્તા 10 આટલું વધ્યું અહીંયા. હવે શું કરવાનું? આ 5x એમના એમ આપણે આગલા દાખલામાં કર્યું હતું ને કે આ 4 એક્સ સાથે પણ ગુણાય અને 10 સાથે પણ ગુણાય, કારણ કે અહીંયા ગુણાકારની નિશાની કહેવાય, કૌંસ એટલે ગુણાકાર. તો હવે અહીંયા 4x વત્તા 4 ગુણ્યા 10. ચલો, અહીંયા 5x બરાબર 4x વત્તા 4 દાન 40, 10 ચોક 40. આટલા સુધી ખબર પડી? આગળ હવે આ એક્સ જાતિના પદ, અહીંયા એક્સ જાતિના પદ, એમને ભેગા કરો, સજાતીય પદોને ભેગા કરો. એટલે 5x minus 4x બરાબર 40. 5xમાંથી 4x જાય એટલે ઓનલી એક જ એક્સ વધે, તો એક્સ બરાબર 40. અને એક એક્સ એટલે આપણે કશું લખતા નહીં, ખાલી એક એક્સ જ લખ્યું છે અહીંયા, આગળ એક લખવાની જરૂર નથી, લખો તો પણ ચાલે. ચલો, હવે દાખલા નંબર 8. દાખલા નંબર 8માં શું કહે છે કે એક આ 2x by 3 વત્તા 1 બરાબર 7x ભાગ્યા 15 વત્તા 3. હવે અહીંયા શું કરવાનું? આ જે પદ રહ્યું ને, આ પદ આ દાખલા પૂરતું આ પદ આ બાજુ લાવવાનું, એટલે કે 7x ભાગ્યા 15ને આ બાજુ લાવો, 7x ભાગ્યા 15 એને આ બાજુ લાવો, એટલે અહીંયા સરવાળાની નિશાનીથી હવે કઈ નિશાની થઈ જશે? બાદબાકીની. બરાબર પેલી બાજુ 3 બેઠા જ હતા. હવે આ પ્લસ 1ને હું પેલી બાજુ લઈ જાઉં તો કેવા 1 થઈ જશે? આ પ્લસ હતા તો માઇનસ 1. હવે જુઓ, આપણે પહેલા પાઠમાં ભણ્યા કે સમછેદી બનાવવા, છેદ સરખા કરવા. અહીંયા 15 હોય તો જો અહીંયા 15 લાવવા હોય તો આને કેટલા વડે ગુણવા પડે? અહીંયા 15 હે, અહીંયા 15 લાવવા હોય કેટલા વડે ગુણવા પડે? ત્રણને 5 વડે ગુણવા પડે. જો અહીંયા 5 વડે ગુણું તો ઉપર પણ તે 5 વડે ગુણાય. તો 5 દુ 10x અને નીચે 5 તરી 15 માઇનસ 7x ભાગ્યા 15, અહીંયા ત્રણમાંથી 1 જાય તો 2. ચલો હવે જુઓ, અહીંયા 15, અહીંયા 15, જો છેદ સરખો હોય તો લસા લઈ લેવાનો. તો 15 આમ લખી અને ઉપર કરી દેવાનો, 15ને ભાગાકારમાં મૂકી દેવાના. ઉપર 10x minus 7x, 10x અને 7x, વચ્ચે જે નિશાની હોય એ અહીંયા મૂકવાની.
પેલી બાજુ બરાબર 2. હવે 10 એક્સમાંથી 7 એક્સ જોઈએ તો શું વધે? 3 એક્સ બરાબર. હવે આ 15 રહ્યા ને એને આ બાજુ લઈ જાઓ, એટલે ભાગાકારમાંથી આ બાજુ જાય એટલે શેમાં જશે? ગુણાકારમાં. એટલે 2 ગુણ્યા 15. હવે આ 3 રહ્યા ને એને આ બાજુ લઈ જાઓ, નીચે લઈ જાઓ, કારણ કે એક્સને શોધવાના એને કરતા કરવા પડે. તો 2 ગુણ્યા 15 ભાગ્યા 3. હવે 15 એટલે 5 તરી 15 થાય, તો 3 3 ઉડી ગયા, તો હવે 5 દુ કેટલા વધે? 10. માટે એક્સ બરાબર 10. ચલો હવે દાખલા નંબર 9. દાખલા નંબર 9 ની અંદર શું છે? 2y વત્તા 5 ભાગ્યા 3 બરાબર 26 ભાગ્યા 3 માઇનસ વાય. એટલે આપણે અહીંયા લખી દેવાના 2y. હવે આ માઇનસ વાય રહે ને એને બરાબરની આ બાજુ લાવો, હા આપણું બરાબર એની આ બાજુ લાવો, એટલે કેવા થઈ જશે? પ્લસ વાય થઈ જશે, પ્લસ વાય થઈ જશે. હવે અહીંયા શું છે? 26 ભાગ્યા 3 અને આ 5 ભાગ્યા 3 સરવાળામાં અહીં પેલી બાજુ જશે, એટલે આ 5 ભાગ્યા 3 અહીંયા સરવાળામાં અહીં જો બરાબરની પેલી બાજુ જાય તો બાદબાકીમાં જાય. અહીંયા 2y વત્તા વાય એટલે 3y. હવે 3 3 છેદ સરખા જ, અહીંયા તો કોઈ ગુણવાનું પણ નહીં, તો છેદ સરખાને લસા લઈ અને 26 માઇનસ 5 કરો તો 3y બરાબર 26 માઇનસ 5 કરો એટલે કેટલા વધે? 21 ભાગ્યા 3. હવે આ 21 ભાગ્યા 3 એટલે આપણા છેદ ઉડાડો એની અંદર કે 7 તરી 21, 3 3 જતા રહ્યા, તો હવે શું વધ્યું? હવે શું વધ્યું? 3y બરાબર 7. પણ જેને શોધવાના હોય એને તો કરતા કરવા પડે ને, જેને શોધવાના હોય એને કરતા કરવા પડે. માટે આ વાય આ ત્રણને ભાગાકારમાં લઈ જાઓ એટલે 7 ભાગ્યા 3. તો આ આપણો જવાબ. ચલો આના પછી આ સ્વાધ્યાયનો દાખલા નંબર 10, છેલ્લો દાખલો. શું કહે છે દાખલામાં? 3m બરાબર 5m minus 8 ભાગ્યા 5. હવે મોટા 5m કે 3m? તો મોટા 5m. તો 3m ને એ બાજુ લઈ જાઓ અને 8 ભાગ્યા 5 ને આ બાજુ લાવો. એટલે કે અહીંયા જોવાનું કે આ 5m હે ને આ બરાબર છે, તો આ માઇનસ 8 ભાગ્યા 5 રહ્યું ને એને આ બાજુ લાવો એટલે પ્લસ 8 ભાગ્યા 5 થઈ જશે, પ્લસ 8 ભાગ્યા 5 થઈ જશે. અહીંયા 5m minus 3m, 5mમાંથી 3m બાદ કરો તો કેટલા એમ વધશે? 2m વધશે ને, અને અહીંયા 8 ભાગ્યા 5. હવે જોજો, ધ્યાનથી જોજો, આ 2m અહીંયા 2m, આપણે તો એમને કરતા કરવાના હે, એમને કરતા કરવાના હે. તો એમને કરતા કરો તો આ બેને ત્યાંથી હટાવવા પડે. તો 8 ભાગ્યા 5, હવે આ ગુણાકારમાં હતા તો કયો આવે? ભાગાકારમાં આવે તો ગુણ્યા 2. હવે શું થાય? 8 એટલે તો 4 દુ 8 કહેવાય, કારણ કે 2નો છેદ ઉડાડવાનો અને 2ના ઘડિયામાં 8 આવી, એટલા માટે આપણે 2 ચોક 8 કરી દીધું. 2 2 જતા રહ્યા, શું વધ્યું ઉપર? 4 ની નીચે 5. તો માટે એમ બરાબર 4 ભાગ્યા 5. સ્વાધ્યાય 2 પોઈન્ટ, અહીંયા આપણું સ્વાધ્યાય 2.1 થાય છે પૂરું. તો હવે સમજો, દરેક વિદ્યાર્થીને એટલી નમ્ર વિનંતી કરીએ કે તમે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, થોડી લાઈક આપજો, શેર પણ કરજો તમારા મિત્રો સુધી, કારણ કે હમણાં નવી ચેનલ બનાવીએ એટલે તમારા દરેક મિત્રો સુધી આ ચેનલ પહોંચી હશે નહીં, માટે એટલી થોડી અમને મદદ કરજો સબસ્ક્રાઈબમાં. ચલો, હાલ કે આપણે મળશું નેક્સ્ટ સ્વાધ્યાય 2.2માં.